તળાજા તાલુકાના ઠળિયા સહિતના કેટલાક ગામના લોકો આજે રાત્રિના 1 વાગ્યે બગદાણા પીજીવીસીએલ કચેરી ખાતે દોડી ગયા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કેટલાક ગામોમાં છેલ્લા 3 દિવસથી પીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો સમયસર આપવામાં આવતો ન હોવાના આરોપ સાથે આજે લોકોનું ટોળું પીજીવીસીએલ કચેરી બગદાણા ખાતે પહોંચ્યું હતું. આ બનાવની વધુ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઘાટરવાળા, ઠળિયા, બેલડા, રાળગોન સહિતના કેટલાક ગામના લોકોનું ટોળું રાત્રિના 1 કલાકે મહુવા તાલુકાના બગદાણા નજીક આવેલ પીજીવીસીએલ કચેરી ખાતે દોડી ગયા હતા. ગામ લોકોનો આરોપ છે કે છેલ્લા 3 દિવસથી જણાવેલ ગામોમાં વીજ પુરવઠો સમયસર આપવામાં આવતો નથી. ચોમાસાની સિઝન હોય, મચ્છરનો ઉપદ્રવ પણ વધારે હોય, જેને લઈને ગામના દરેક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ વીજળી સમયસર આવતી નથી અને આજે રાત્રિના 1 કલાકે પીજીવીસીએલ કચેરી ખાતે પણ કોઈ જવાબદાર અધિકારી ન હોય અને કોઈ યોગ્ય જવાબ આપવામાં ન આવતો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. હવે આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે તે અંગે લોકોએ માંગણી કરી છે.
આજે તારીખ 24 ને શનિવાર, અત્યારે ઠળિયા, રાળગોન, બેલડા અને ઘાટરવાળા 5થી 6 ગામમાં 3 દિવસથી રાતે 11 વાગ્યે વહી જાય લાઇટ, 3 વાગ્યે આવે. ગામના છોકરા કોઈ સૂતા નથી, એટલે બધા ગામ ભેગા થઈને અત્યારે બગદાણા પીજીવીસીએલ આવ્યા છે. તો અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ નથી, કોઈ જવાબ દેતો નથી અને આ બધા જો અત્યારે 2 કલાકથી અહીંયા બેઠા છે, કોઈ આવતું પણ નથી. અને આ બધા જે બી જે જે કર્મચારી છે એ બધા નિરાતે ઘરે સૂતા છે. 2-3 જણા અત્યારે છે તો એ વાયર લઈ લઈને હજી દોડે છે, કોઈ કામ ચૂર છે નહીં. અને બધા કોઈના 6 ગામની અંદર અત્યારે 80% માણસો જાગે છે કે આ 3 દિવસની અંદર કે એટલા હેરાન છે કે કોઈના છોકરા બીમાર પડી ગયા છે, મસરા ને આ બધા ફોન બધા સ્વિચ ઓફ કરીને કોઈને કાંઈ જવાબ ક્યાં મળતો નથી. આવી પરિસ્થિતિમાં અમે અત્યારે 5થી 6 ગામના લોકો અહીંયા બગદાણા પીજીવીસીએલ આવીને ઊભા છીએ અત્યારે રાતે 1:30 વાગે, તો કોઈનો કાંઈ જવાબ નથી. જય હિન્દ, જય ભારત.